થરાદ મીઠા હાઇવે પર અજાણ્યા વાહન ચાલકે આખલાને ટક્કર મારી ઈજાઓ પહોંચાડી. વાહન ચાલક નાશી છૂટતા ગૌ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો. થરાદ મીઠા હાઇવે પર આવેલ ડેલ દેવપુર ગામોની વચ્ચે કોઈ અજાણ્યા વાહન ચાલકે એક ગૌવંશ આખલાને ટક્કર મારી વાહન ચાલક નાશી છૂટ્યો હતો. આથી આખલાને ગંભીર ઇજાઓ તેમજ લોહી લુહાણ હાલતમાં જાહેર હાઇવે પર જોવા મળતા હાઇવે પર પસાર થતા વાહનોમાં સવાર લોકો ઊભા રહી આવા વાહન ચાલક સામે રોષ વ્યક્ત કર્યો હતો. તેમજ એક ભાઈએ પોતાના નિવેદન સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી એક સંદેશો આપ્યો હતો કે રસ્તે પસાર થતા વાહન ચાલકોએ ગતિ મર્યાદા લિમિટ રાખવી, જેથી રસ્તે પસાર થતા અબોલ પ્રાણીઓ અકસ્માતનો ભોગ બને નહીં તેમજ કદાચ વાહનની અડફેટમાં કોઈ અબોલ પ્રાણી આવી જાય તો તેને ઈજાઓ પહોંચાડ્યા બાદ નાસી છૂટવું નહીં. ઘટના સ્થળે ઊભા રહી ઈજા પામેલ પ્રાણીને રોડ પરથી ખસેડી સાઈડમાં લેવું અને પશુ ચિકિત્સાને જાણ કરવી, જેથી સારવાર મળી રહે અને અબોલ પ્રાણીનો જીવ બચી શકે તેવી મદદ કરવી જોઈએ.
દ્વારકાધીશ, મારું નામ વિકલાંગ ગૌસેવા બનાસકાંઠા આરસી ચૌહાણ, હું ભડવેલનો છું. અને અત્યારે મારે એક સંદેશ આપવો છે, ખાસ કરીને તો ડ્રાઈવરો માટે, કે હાઈવે ઉપર ગમે ત્યારે પશુનો એક્સિડન્ટ થાય તમારી હાથે તો ઊભા રહી અને એની સારવાર કરાવો, એની સારવાર બીજી કરાવો અને એને મૂકીને નાહી ના જાઓ. એનું કારણ છે કે એક એક્સિડન્ટ કાલે 4 વાગે થયેલો છે, આખી રાત અને અત્યારે 11 વાગ્યા સુધી તરફડી રહ્યો છે, તો એની સારવાર કોઈએ કરી નથી. અને તમે ત્યાં ઊભા રહો, તમને કોઈ આડોશી પાડોશી મારકૂટ કરવા માટે આવે તો હું એક મારો નંબર બોલું છું, એના ઉપર મને ફોન કરવાનો, હું તરત ત્યાં હાજર થઈશ. મારો નંબર છે 9601405100. ફેર બોલો, 9601405100. મારું નામ રમેશભાઈ છે, રાઈટ? એટલે ધ્યાન ખાસ ડ્રાઈવરોને આ ધ્યાન દોરવાની જરૂર છે. જય ઠાકર.